તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ સોશિયલ મીડિયા પર જેમ કે ખૂબ જ જેમ કે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે Sm Thakor. શું ખરેખર આ Sm Thakor મરી ગયો છે? શું આ Sm Thakor આપણી વચ્ચે નથી રહ્યો? શું ખરેખર ઘણા બધાના જેમ કે લોકોના જેમ પ્રશ્ન છે. અત્યારે હાલ ઇન્સ્ટાગ્રામની અંદર આપણે જોઈએ તો જેમ કે ઓછામાં ઓછા 10થી 15 હજાર જેટલા વિડીયો એસએમ ઠાકોરના જોવા મળી રહ્યા છે. ખરેખર હું કાલે એસએમ ઠાકોરની તપાસ કરવા ગયો હતો. ખરેખર તે એસએમ ઠાકોરને કશું થયું નથી એવું લાગી રહ્યું છે, કારણ કે Sm Thakor હું ગયો ત્યારે તે ઘરે નહોતો, પરંતુ હું તમને એ ઘરનો અને બાબુ ઠરકીનો અને બધાનો વિડીયો બતાવવાનો છું. અને બીજી વાત એ છે કે બધા લોકો એવું પણ કહી રહ્યા છે કે શું ખરેખર આ Vikram Thakor Sm Thakor વિશે આવું બોલ્યો છે? તો એ પણ હું તમને આ વિડીયોની અંદર જેમ કે હું તમને સ્પષ્ટતા કરાવી દેવાનો છું, કારણ કે અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર જેમ કે ઘણું બધું જેમ કે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું અને જેમ કે ટ્રેન્ડિંગમાં જેમ કે ચાલે જ છે. અને તમારા બધાના આશીર્વાદ અને જેમ કે સાથ સહકારથી ખરેખર દોસ્તો જેમ કે તમારો ખૂબ એવો સારો સપોર્ટ છે. અને બીજી વાત કરીએ તો જેમ કે તે Sm Thakor જેમ કે તે કંઈક ડખો થયો હતો, એ ડખો જેમ કે લગભગ મટી ગયો છે તેવા Samachar છે. મેં એને જેમ કે સવારે પણ કોલ કર્યો હતો, તો સવારે મારે એસએમ જોડે વાત પણ થઈ છે. ખરેખર એસએમને અત્યારે બધું રેડી જ છે. અને બીજી વાત તમને એ પણ કહું છું કે બધા લોકો એવું પણ કહી રહ્યા છે કે Vikram Thakor દવાખાનાની અંદર જેમ કે એસએમની ખબર લેવા ગયા હતા, પણ કોઈ એવું જેમ કે મને નથી લાગતું કે એસએમ ઠાકોરે કંઈ આવું કર્યું હોય. કશું જ દોસ્તો જેમ કે કર્યું નથી એવું લાગી રહ્યું છે. ખરેખર દોસ્તો તે આપણી વચ્ચે છે એ જ જેમ કે મોટું ગૌરવ છે. અને તમારા લોકોનો જેમ કે સાથ સહકાર અને સપોર્ટ ખૂબ જ જેમ કે સારો મળ્યો છે. અને ખરેખર દોસ્તો આવો નવો સપોર્ટ આપતા રહેજો, કારણ કે અત્યારે હાલ ઘણા બધા લોકો જેમ કે જે આગળ જતા હોય છે તેને જેમ કે પાડવાની કોશિશ કરતા હોય છે, પરંતુ હું એસએમ ઠાકોરને હું એટલું કહેવા માગીશ કે તું રોસ્ટિંગ ભાઈ બનાવતો હોય તો બનાય, એમાં કંઈ ના નથી, પરંતુ જોઈ વિચારીને બનાવવા જોઈએ. હું તો જેમ કે રોસ્ટિંગને હું સપોર્ટ આપતો જ નથી, પરંતુ તો Sm Thakor છે જે ભાઈબંધ જેવો અને જીગરી જેવો છે, એટલે હું જેમ કે એસએમને પણ હું આ વિડીયો થકી જેમ કે કહેવા માગું છું. અને એસએમના ઘરે હું ગયો તો એનો પણ તમને હું વિડીયો આ વિડીયોની અંદર હું તમને બતાવીને જલ્દીથી દોસ્તો વિડીયોને એક લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે અત્યારે હાલ Vikram Thakor Sm Thakor વિશે શું કહ્યું છે એ પણ હું તમને આ વિડીયોની અંદર જેમ કે હું તમને હું વિડીયો બતાવવાનો છું. એટલે ખરેખર દોસ્તો જેમ કે વિડીયો સાથે દોસ્તો જેમ કે બનાવી રહેજો, જેથી કરીને દોસ્તો આગળ પણ તમને જેમ કે નવા નવા આપણા વિડીયો જોવા મળતા રહેશે. દોસ્તો જેમ કે ઘણા બધા જેમ કે ઘણા બધા કલાકારોની તમને હું મુલાકાત પણ કરાવવાનો છું. ખરેખર તમારો સાથ અને સહકાર અને સપોર્ટ ખૂબ જ જેમ કે મને રિસ્પોન્સ મળી રહ્યો છે અને આવો ને આવો રિસ્પોન્સ આપતા રહેજો, જેથી કરીને હું આગળ પણ તમારા માટે નવા નવા હું વિડીયો લાવતો રહે. અને તમે જોઈ રહ્યા છો ફરી એકવાર આપણે આપણા ખેતરની અંદર આવી ગયા છીએ. જુઓ તમે, કારણ કે અત્યારે હાલ તમે જોઈ રહ્યા છો કે આપણા ખેતરમાં આપણે આવ્યા છે અને તમારા સાથ, સહકાર અને સપોર્ટથી દોસ્તો આટલા બધા જેમ કે સબસ્ક્રાઈબર જેમ કે થયા છે. અને જેમ કે એસએમની વાત કરીએ તો જેમ કે Vikram Thakor બધા કહી રહ્યા છે કે એસએમને Vikram Thakor જેમ કે દવાખાનામાં હતા અને તે ભેગા થવા ગયા હતા. તો દોસ્તો, એ ખરેખર એવું કંઈ નથી અને Sm Thakor દવાખાને પણ નહોતો અને Vikram Thakor પણ દવાખાને નથી ગયા. એટલે હું તમને એનો વિડીયો પણ બતાવીશ, કારણ કે હું એસએમના ઘરે ગયો હતો અને એસએમ સાથે જેમ કે મારે મુલાકાત નહીં પણ દોસ્તો જેમ કે ફોન દ્વારા જેમ કે ચર્ચા પણ થઈ છે ખરેખર. અને બી તમને દોસ્તો એ પણ હું વાત કહેવા માગું છું કે એસએમ ઠાકોરને જે પણ તે ડખો હતો એ ડખાને લગભગ દોસ્તો જેમ કે સમાધાન થઈ ગયું છે. એટલે વધારે વિડીયો વાયરલ કરી અને જે લોકો કરતા હોય એમને હું કહેવા માગું છું કે બહુ હવે વિડીયા વાયરલ ના કરો. લગભગ જેમ કે સમાધાન થઈ ગયું હોય એવા જેમ કે Samachar છે. મેં એસએમને પૂછ્યું, એસએમે એવું કહ્યું છે કે સમાધાન થઈ ગયું છે, પરંતુ હવે વાતમાં હજી કંઈ સમજાતું નથી શું ખરેખર આ વાત સત્ય છે કે નથી. તો એ દોસ્તો તમને હું બધું જ વિડીયો થકી તમને દોસ્તો જેમ કે કહેવાનું છું કે Sm Thakor ખૂબ એવો સારો વ્યક્તિ છે અને એને સપોર્ટ કરતા રહેજો, કારણ કે અત્યારે હાલ એસએમ ઠાકોરને જેમ કે મિલિયનોની અંદર જેમ કે ફેન ફોલોવિંગ છે, એટલે ખરેખર એસએમ ઠાકોરે પણ ખૂબ એવી સારી મહેનત કરી છે અને કરે છે, તો આપણે એને સપોર્ટ આપવો જરૂરી છે, કારણ કે Sm Thakor ખૂબ એવા જેમ કે સારા વિડીયો અને રિસ્પોન્સ દોસ્તો જેમ કે તેના સારા હોય છે, પરંતુ જે રોસ્ટિંગ તે બનાવે છે એને હું સપોર્ટ નથી કરતો કોઈ દિવસ. પરંતુ અત્યારે હાલ જેમ કે આ એક વાતને લઈને અત્યારે હાલ ખૂબ ચર્ચાનો વિષય બન્યો હતો, એટલે હું દોસ્તો એટલું કહેવા માગું છું કે એસએમ ઠાકોરને કે રોસ્ટિંગ બનાવો પણ દોસ્તો જેમ કે જઈ વિચારીને રોસ્ટિંગ બનાવવા જોઈએ, કારણ કે જે Sm Thakor છે એને દોસ્તો જેમ કે તે રોસ્ટિંગ તો બનાવે છે પણ